આ મારો બનાસકોઠો આ.
કોનજી ભાઈ ક્યાં મેલ્યો છે કે આપણે નવરાત્રીની તૈયારી થઈ ગઈ છે અને બધાને ઘરે ઘરે કહેતાય, એટલે હું કેવા હેડ્યો છું. હવે બધાને ઘેર કહી દઉં. આજ તો રાતે બધા નાચવા આવશે. પેલા તો યુવરાજભાઈ ઘેર જવા દે. યુવરાજભાઈ, આ યુવરાજભાઈ, યુવરાજભાઈ, યુવરાજભાઈ,
શું છે પણ તમે આખો ચોખા પાલ પાલ કરો?
તમે તો બોલતા નહીં.
શું છે? તમે તો ગમે તે જોવા જાણું કોઈ કીધું હશે.
ના ના, એવું નહીં.
ચોક ના ચોક રોવાનું, ચોક થઈને ઊભું કરો તમે તો દાયડી.
ના, તમે
હું હાલ તારે ગમે તે ના બા ખાવાનું છે હજી.
પેલા તમે મારી વાત તો સાંભળો.
તારા વાતમાં શું હોય?
અમાર વાતમાં છે
શું છે?
પેલા કોનજીભાઈની નવરાત્રીની બધી તૈયારી કરી નાખી છે, એટલે તમારે હવે ખાલી રાતે નાચવા આવવાનું છે.
હારું, હું આવી જાય.
સારું. અને હજી માર બે ઘર બાકી છે, હું એ કહેતા આવું.
હારું, તઈ જઈને એટલે હું ખાઈ ગઈ પછી આવડી જ.
તરત ને તરત ચો સાપણ પી દો.
શું છે પણ મને ભૂખ લાગી છે, ગમે તે જઈને આવ્યો તરત જ.
અને કોઈ તમને કહે ને કે અહીંયા રમવા ના જવાનું, તો તમે કોઈનું વાપરતા જ નહીં.
આમ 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 જાહો.
રમવા આવજો ને આવજો ને આવજો. હા, અને આવજો પા રમવા, કોઈનું વાપરતા નહીં.
હા, ચોથી ના ના હેડી આવી. હવે નવરાત્રી નું કહેવાય, ખાવાય નહીં જાય. તમે ખાવા બેઠો એવા દાઈ ગયા, ખાવાય ના દીધું, ભૂખે મરી જી.
ફટોફટ જવા દે, હવે અંધારું થવા આવી ગયું. બધા ઘરે કહી દઉં આજ તો.
આજે આજ હોય છું કોઈ ઊંઘ ના બગાડે સારું છે.
હેલા, ફટોફટ જવા દે. આજ તો અમે શું કામ છે, મારે નવરું જ છું. કોનજી ભાઈ કીધું એટલું કરવાનું છે મારે તો. ઓહો, લ્યો, આ ઊંઘવાનો ટાઈમ છે. કેવો ઊંઘ્યા છે, આ કેવો આરામ કરી નવરા લાગી આરામ મને ખૂબ. એ મહેશભાઈ, ઉઠો ઉઠો, ચમ મુંજા છો?
હા, ઘણા દાડા તમે અમારા ઘેર પધાર્યા હો. બેહો બેહો,
હા, આજ તો હું એટલી ખુશીની વાત લઈને આવ્યો છું.
બોલો તો.
આ આપણે કોનજીભાઈની રમવાનું રાખ્યું છે, પેલી નવરાત્રી આવી છે ને, એટલે એક રમવા જવાનું છે.
હા, ઓ તાઈ માર દિલ में તો હરક આઈ ગયો. હું તો એવો રમશું એવો રમશું.
હા, અને હું એક વાત કહું, અને કોઈ તમે ના પાડો ને તો એમ કેવું મોનતા નહીં, અને તમે રમવા જ આવજો.
હા હા હો
હારું, પેલા યુવરાજભાઈ એમ કહીને આવ્યા છું.
હા, પણ તમે ખાવા બાવાનું રાખ્યું હે?
તમને શીખર આટલી ખાવાની ચમ પડી છે? કોઈ રમવાની પડી જ નહીં, ખાવાની ખૂબ ઉતવાલ છે પાછી.
ચમ?
ખાવાની ના હોયનું તો યાર,
ખાવાનું તો જોવે.
ખાવાનું હાલ ના હોય, છેલ્લા દાડા હોય.
તમે નવરાત્રી રાખી ખાવાનું રખાય.
ઈ તો છેલ્લા દાડા રાખશે, તમે આવતા જ રહેજો.
આ કોક ગામનું હોય તો પરસાદ બરસાદ તો લાવી પડે ને.
પરસાદ તો એમ તો કોનજીભાઈ રાશી છે, કોનજીભાઈ રાશી છે.
હા તો સારું.
હારું, આમ પરસાદની વાત તો તમે કીધી રેડી, પણ આમ ખાવાની કીધી ખોટું લાગ્યું મને થોડું પા.
હમ અમે ખાવાનું નતા કહેતા, અમે પ્રસાદનું કહેતા હતા.
હા હારું હારું હેડો. અને આપણે બધા ભેગા થઈને જવાનું, હજી મારે બીજા ઘરે કેવા જવાનું છે પાહુ.
હા સારું, તો તમે મોણું
ભાઈ આખા ગામમાં કહેવાનું મન બધું કીધું છે.
તો જલ્દી જો ને, હવે રાત પરવા આવી ભાઈ.
હારું, અને હવે ઊંઘતા જ પા.
હારું જો.
હારું હેડો,
એટલે ઊંઘવા દે ના, શું કરે?
ફટાફટ.
એટલે કોનજી બાત જબર છે. જાન જો ને તન કરશે પણ બધું કામ હોપાવે. અમે એવું કામ કરો રૂપા નીરે અમને નહીં કહેતા. કોક દાડે ઈવને વારો આવશે, અમે ઈવનને રાખો. મન તો ઊંઘવા દે, બધા આવશે તન જાહુ બધા નંગર.
લાલા ફટોફટ નીકળવા દે, ફટોફટ પહોંચી જઈએ એમ ઘેર. અલ્યા તારી ક્રિશભાઈ તો ખેતરમાં જ લાગી.
તો
અલ્યા શું ભલા આદમી તમે સાથ લ્યો છો? આવાજ હોજ પડી હોજ, તમને દેખાતું નહીં? દાડો કેટલા આવ્યો?
શું કરો પણ ધોરે દોવા જઈએ તે સાર તો નાખવી પડે.
તમે થાચી રહ્યા છો, મને તમારા ઉપરથી ખબર પડે. બોલો
પણ ધોરે દોવા જઈએ સાર તો નાખવી પડે ને, અમાર વગર બીજું કોણ કરે?
સર, તો નાસી ના આવી?
ના હવે હવે નાખવી છે.
હડો મેલો, પેલા મારે એક વાત કહેવી છે. હડ્યો હડો હડો, હજી મારે બધા ઘેર કહેવા જવાનું પાવ.
હેડો. શું?
આરી ઈ તો તમને કહું હોય તો આવો તમે. આરી તમારે ગયા એમ?
હા
હારું હારું, બે હોય ઓય બે હજુ હોય. હા, હું કહેતો તો આપણે કોનજી ભાઈ મને ક્યાં મેચો હે નવરાત્રી ને ડીજે લાવ્યું હે.
હા. શું? કોનજી ભાઈ?
હા, અને આપણે અહીંયા નાચવા જવાનું છે ભાઉ.
એ હારું.
હો, અને પરસાદી બધું છે તમે તારે.
એ હા. એ હારું.
હારું આવજો પા. અને કોઈ કોઈ તમને કેમ કે ના જવાય તો એનું મોનતા નહીં, તમે આવજો ને આવજો ને આવજો જ.
એ હા. એ હારું, હું નહીં માનું કોઈનું.
હોય સો ટકા.
હોય સો ટકા.
હારું હેડો હેડો તા હું હેડું.
ઉભા રહો, ઉભા રહો, મારે એક વાત કહેવી છે.
હા શું કર્યું?
તમે હેડો ને તાર મને લઈને જાજુ.
હારું
આ મને બીક લાગે.
લે હેડો તો હાલ આવો રન.
ના તરત તો મારે કોમ હે, પણ આ ઢોરણ બધા હું એટલે મને બીક લાગે એકલા. હોય વાહો આવું પર.
તો પછી હું તો પાછો થોડો આગળ જાય આમ તો,
એ હારું.
પછી આવજો તમે પેલા ઘેર.
એ હા.
હો હારું, અને જલ્દી આવજો.
એ હા. એ હા.
ચાલે ક્રિશભાઈ,
મસ્ત બની.
હું એ કણ જાતો જગાડ છે મુંજાય રહ્યા.
લ્યા ચોથી ચોથી આવે છે, ઊંઘવાય નહીં દેતા.
નવરાત્ર નહીં જવાનું?
જવાન સાહેબ.
કરશનભાઈ આજવા દા હતા.
મને હતા હાદવા.
હું બપોરે ખાવા બેઠો તો મારે તે ટોકા પાર બાગા તો મૂકું છું છે.
મન તો હમણાં જ હાદવા હતા.
મને હમણાં જ હાથમાં આયા હતા.
ખાવા તો બેહવા જતા.
આજ તો બેંકમાં કડ કરતી નોટો ઉપાડી લાવ્યો હો ને, અને કોનજી કાકે મન ના બોલાય ને, પણ એક જ રમવા ના જવા દો. બધાને પૈસા આલીને ઘેર ઘેર રાખવું. આજ તો કોઈને રમવા ના જવા દો.
મન તો
યુવરાજભાઈ,
હા,
ઊંઘવાય નતા દેતા.
કેમ બધા ભેગા થયા હો?
નવરાત્ર રમવા જવાનું છે.
ચોય કન
પેલા કોણ કોનજી ભાઈ ની.
કોઈ કોણ હમણાં જાન.
કોનજીભાઈ મન તો નહીં કીધું. યુવરાજભાઈ, તમે હવે સાઈડમાં આવો, તમને એક વાત કહું.
હા, એવું શું હે?
આ મકા આવો.
વાંસે કેવી વાત?
એ પેલા બે ઈ વાપરી જઈ. મન કોનજીભાઈ ના પાડ્યું હે ને, હા, હું તમને હજાર રૂપિયા આલું, તમે એ રમવા ના જાતા.
હા, હજાર ની હજાર થી કોમ ના ચાલે આવી ગયું. અમારે રમવા જ જવું પડે.
ચીકલા આલુ કો તમને. આજ તો જો બેંકમાં કડ કરતી નોટો ઉપાડ લાયો હો.
માર મારે પાંચ હજાર રૂપિયા જોશી.
પાંચ હજાર લ્યો, તમને આલુ, રમવા ના જાતા હો, પણ રમવા ના જાતા.
હા, ક્યાં હતા ને પૈસા ખાઈ ગયા હતા કે ખબરાયા. હા, નીચું
આ આ લ્યો તમારે પાંચ હજાર હો.
કોઈ ખબર ના પડી જો બેંક અમે પૈસા ખવરાયા.
હાલ પૈસા મેલ લ્યો રા હો, જાતા ની પા.
હું પૈસા મેલ દઉં. હું નીચું પણ કોઈ કહેતા નહીં કે
અને જ્યાં જ્યાં તો કદી વિશ્વાસ નહીં કરું પા તમારો હો.
સારું સારું.
યુવરાજભાઈ, પેલા ખબર ના પડવી જોઈએ હો.
હા, અને એ ખવડાવવા ના કોઈ
હવે હું એમ ખવડાવું, તમે હાલીએ જતા રહો.
હારું ખબર પડવી ના જોઈએ કે કોઈની ગાતા પૈસા હું બેસું.
હારું હારું, હા
એટલે તમે હું વાતો કરતા હતા બે જણા?
એ જ કે નવરાત્રી રમવા જવાનું કે મુએ આવ્યું.
હા.
હા હા
અને મહેશભાઈ, તમે આમાં કહો, તમને એક વાત કહું.
આવું.
એ મન કોનજીભાઈ ના પાડીએ ને એટલે તમે રમવા ના જાતા.
હા હા
એ હું તમને જો બેંકમાં કળ કરતે પૈસા ઉપર લાવ્યો ને, તમને પંદરસો રૂપિયા જાતા નહીં.
હા હા પંદરસો ની ચાલી બે હજાર આલો રા.
એટલે બે હજાર લ્યો તાન, બે હજાર.
હા
હવે જાતા નહીં રમવા, જ્યાં તો કદી વિશ્વાસ નહીં કરું.
હા, નહીં જાઉં. હારું, નહીં જાઉં બા.
એ હારું, જો હવે.
હવે કોઈ ના આલો ની.
હા, એ તો જો તમે હવે.
હા, હું જાઉં.
શું કીધું તમારે?
મને તો કશું નહીં કીધું.
ક્રિશભાઈ,
કોક તો કીધું.
હા,
આમ કા તમને વાત કેવી છે.
ના, શું કહેવું છે વાત?
તમે કોનજી કાકાની રમવા ના જાતા, મને ના પાડી એટલે.
ના ભાઈ, હું તો જાઉં.
જો આ બેંકમાં કળ કરતી નોટો ઉપર લાવે, તમને આલું.
લાવજો, અમે હમણાંથી કોઈ ધંધો નહીં થતો.
લ્યો, એ આ તમારા પંદરસો પકડો. આ પંદર લ્યો, આ બે હજાર તાન હો.
થોડો વધારે આલો. હારું હળો.
કોઈ કહેતા નહીં, જ્યાં તો કદી વિશ્વાસ નહીં કરું.
એ હાર. પેલા બેન, તમે માર ના કહેતા.
હું ઈવન નહીં કહું, તમે જો હું આ ઘેર હેડું હો.
એ હાર. એ હાર.
શું કીધું પેલા ની?
ઈ તો કે માં હા એ હા
આવન છે ને? અરે ભેગા જાવ બધા. સારું
તો આપણે મોડું બહુ થઈ ગયું છે, હવે જવું પડશે.
હું મોડું થઈ ગયું.
હલો ટાઈમ થઈ ગયો છે.
હવ હેડો તો.
એ હેડો તો.
હલો ટાઈમ થઈ ગયો છે. શૈલેષભાઈ બધા હવે જાવ. શૈલેષભાઈ આગળ ભાઈ.
હા નહીં
ઓવે ખૂબ મોડું થઈ ગયું, રાત કેટલી થઈ ગઈ અને અડધન તો ક્યાં ભૂલી ગયો. ઓલા હાજુ પેલા યુવરાજભાઈ હંગાત કેવરાય તું, ઈ તો કઈ દે યુવરાજભાઈ લઈને આવતા હશે. હવે ટેપે ચાલુ થઈ ગયું ને હજી કોઈ આવ્યો નહીં. હું એની પેલા યાર કીધું ચારનું ઈયન તો તો હેડે આવી ગયો ઘડીકમાં. હા કોણજી વાત તો બહુ
એ બધા કઈ ના આયા તો
બધાને કહી દીધું આપણા ઘર ઘરે.
કરશનજી બધા કઈ ના આયા તો કોઈ ભૂલ તો નહીં છે ને?
હા બધાને કહી રહ્યો, જોઈ જોઈ નથી આપણો ભાઈ ભાઈ બધાને કહી દીધું.
ઓને પા બધા પહોંચ્યા નહીં પાછા પાછા નહીં પછી
નહીં ઈ તો બધાને કહી દીધું, તમે ચિંતા ના કરો.
એમ આવતા હશે એમ.
હવે આવતા જશે બા. હા હવે આવતા જશે.
અને ધાર્મિક ભાઈ કીધું તું
ઈયન ક્યાં ભૂલી ગયો તો પણ યુવરાજભાઈ હંગાત કેવરાયું હે, રણજીતભાઈ નું કેવરાયું, સાહિલભાઈ ને કેવરાયું, બધા હાદીને આવતા હશે હવે.
એમ એમ હાર હડો તો
હારું હાડો આપણે ફૂલે ફૂલ છોડી મેલો તમે તાર.
હા એમ
હા
હા ધાર્મિકભાઈ
આપણા ભાઈઓ છે આજ નોરતો બરતો ના કરે કોઈ.
શી ખબર
આખા ગામમાં બધા નોરતો ચાલી રહ્યો. આ કોનથી ભાઈ ચમ નહીં કીધું આપણને?
કોનથી ભાઈ કર્યા હશે?
નહીં કર્યો, વર્ષો વર્ષ કરી પણ આપણું ચમ નહીં કીધું?
વર્ષો વર્ષ કરી ના કરી એવું બને જ ના.
મનોમ બેહવાનો ના કચ્ચું બાઈક વાર ઠોકીને જતો રહે. હે આટલા હવામાં બેઠા હો, હા બાપ આઈ કઈડી જાવ તો.
હા હેડો ફટાફટ, મોડું થઈ ગયું આજ તો ખૂબ.
આપણે છે હામી હોવા જાય હતા કપડા કરશે ભાઈ તો આપણે હવે
યુવરાજભાઈ શું હેડ્યા?
હા શું તમારે તો ક્યાં હું ભૂલી ગયો.
અમને તો કાયમ ભૂલી જાઓ. યુવરાજભાઈ તાય તો અમે ભૂલી જ ગયા હો.
હા કોનજીભાઈ કેવરાય તું હું ભૂલી ગયો કહેવાનું.
ભલા માણસ તાય આ બધા ભાઈઓને કીધું, અમને જેમ ના કીધું.
હું તને કહેવા જ આવતો તો પણ તારી ઘરે જ નતા.
હા રેડો આવો કોનથી ભાઈ ને નોરતમ.
હવે તને કહેવરાયું છે હું ભૂલી ગયો કહેવાનું.
હા હેડો.
હલો એવું કૂદવું છે એવું કૂદવું છે.
હેડો ફટાફટ.
મારે તો આ ચાર વાડી વાડી પગ દુખવા માંડ્યા હવે.
પગ ના દુખાડે ભલા આદમી. આપણે રામદેવ ઉડાડવાનું છે ખાલી.
મારા પગ ભાઈ ગયો ના થારું.
ના ભાઈ કઈ
ઓ કોનજીબા બા બધા આઈ ગયા.
આવરા આવરા આઈ ગયા બધા. આવરા રામ રામ રામ
અરે અરે રામ રામ.
કહેવરાય જવા તમે કરશે કીધું.
તમે કેમ ના આવતા રહ્યા?
અમે તો ચાંદના આયા.
એકલા એકલા નાચો, અમને તો કેવું પડે.
આ નાચો નાચો હવે નાચવાનું જ છે.
ગરબા રમજીત બોલાવે છે પાછી.
અમાર રણજીતભાઈ તો રમતાય નહીં આવડતું.
પૈસા આવડતું.
ઈ તો આવડશે.
હડો હડો રાજો. કોનજી ભાઈ પૈસા ચાલે શાની?
બસ અલ્યા, ખાવાની જ પડી છે.
પૈસા ના ખાઈ પડે.
હા, ભલા મોણા બે ભલા
પૈસા તો ખાઈ પડે.
પ્રસાદ પણ તમે રમો આખરી
મોણા ભલા મોણા.
હા, પેલા રમો.
પછી પ્રસાદ લેશું હું.
હાર પથારી રમવાનું કરો, રમવાનું.
બે જા બે જા બે જા.
અલ્યા, કરશન પાણી એ વાગે છે, જોતા હું કોઈ આવ્યું કે નહીં આવ્યું? મેં પૈસા ખવડાયા હતા, ઈ રહ્યા, આયા કે નહીં આયા? આ બોધી છે મસ્ત કરશન ભાઈ. આ સાહિલભાઈ, આ સાહિલભાઈ, આ તો નહીં કીધું એને.
કેમ?
શી ખબર?
હા, અલ્યા કરશના નતું કીધું તી વાન?
અમન કેમ નતું કીધું? આ આ કોણ આ કરશન ભાઈ ને અમાર ઘરના ચોપે થઈને નીકળ્યા ને અમાર ઘર અમુ તાચાય નહીં.
કેમ નહીં કીધું હોય ને?
કોનજી બા, તમને ખબર નહીં મારા વાનથી દુશ્મની છે.
તારે શાની દુશ્મની છે વળી?
પણ તમારે કહેવા ના હોય, અમે બે લડતા નતા બસમાં?
ચાર વળી મને તો કોઈ ખબર નહીં આમાં.
તો તમે શું રાખો ઘરમાં આખો દાડી ફેરો?
ના હોય.
ડોશી કેમ કરો આખો દાડી?
અરે આ ચમ ઓય આયો? ઓય ના જોય.
અને અને આ યુવરાજ પૈસા નું ઓઠા જ્યાં તમે યુવરાજ ભાઈ.
અમાર અમારી સ્ટાઈલ એવી હે.
ઓહો, તમે ત્રણ જણા તો ખૂટે નીકળ્યા, મારા પૈસા ખાઈ ગયા.
ના ના, કોક લાગે છે.
ચાં ખાધા?
હું ચાં ખાધા? આ પેલા કોને આલ્યા હતા? આરે પાંચ હજાર માંગતા હતા, આ પંદરસો ને આલ્યા, તમને બે હજાર આલ્યા.
જેમ તમે આલે બધા આદમી.
આ યુવરાજ ભાઈ,
અમન તો કશું આલ્યું નહીં.
હા, પાંચુ મારા ગાડીનો રૂપિયો આલે કે પૈસા આલ્યા.
આના પૈસા ની વાત છે?
આ એ તો
કોનજી ભા, આ હું હે?
શી ખબર, મને જ ખબર નહીં.
મને નહીં ખબર.
કોનજી ભા, આને રમવા લડવા બધા.
એ યુવરાજભાઈ,
આ ધાર્મિક ભાઈ, મને ખબર જ.
આ શું પૈસાની વાતો કરી શીખે?
અમાર પૈસા લાવો પેલા તમે.
અમે તો પૈસા નહીં,
પૈસા ખબર નહીં.
યુવરાજભાઈ, માર પાંચ હજાર લાવો પેલા આલ્યા તા.
કોનજી બા હેડો આપણે આપણે એના પૈસા માગો તમે પણ.
તમને ઈ આલ્યા તા હીર્યા
મારા પૈસા નહીં આલે કોઈ.
કેમ નહીં આલ્યા? બાર તમારા ગીતે ચેક કરું બાર. આ ગીતાથી નીકળ્યા તો નહીં બીજા પૈસા હતા એ પાંચ હજાર લાવો.
કોઈ નહીં શીખર શાની પૈસા માર પાસે. આજ મારા પૈસા લઈને આવ્યો ઘરથી.
મારા બીજું કશું રકમ આ મારા છે.
હું પાર્ટી વાપરવા લઈને આવ્યો.
આ હું કડ કરતી નોટો બેંકમાં લાયા તો હીર્યા છે.
રમતા તા જેવા મારા પૈસા એ
હમણાં એક જ થાપે તમારા પૈસા થઈ જાય રા.
કોઈ નહીં, લઈ લો ભીખ મારે તમે પૈસા નહીં જોતા.
એ ભિખારી તમે હો, ભિખારી કુટેર.
પૈસા નહીં જોતા અમારે, લઈ લો ભિખારી.
અને તમે લા ઓછી જો તમને આલ્યા તઈ લા લા બાર ચેક કરો.
શેના પૈસા? ફેંકી નાખી જા.
આ આર્યા ગીજા
અલ્યા મારા છે.
પૈસા લાવ તમે.
અલ્યા તાર વાન કોક મીટિંગ જોમી છે. આ તારો દુશ્મન આવ્યો એટલે મીટિંગ જોમાઈ છે.
પૈસા કાઢો, પૈ- પૈસા કાઢો, પૈસા કાઢો.
નહીં તો અમે જેવા ગરબા રમતા હતા તું મીટિંગ કેમ જોવા છે?
ખૂટે તમે છો અને તમે તો છો.
તમે તમે પૈસે જેવાની વાત કરી.
પૈસા લાવ, પૈસા લાવ, મારા
માર પાસે કોઈ નહીં પૈસા.
પૈસા લાવ. પેલે તો જબર કહેતા હતા, પેલે તો કહેતા હતા કે બે હજાર હાલો.
લ્યો બીજો ફેંકી લો, લ્યો. આ ભાઈ, તું અમાર ગરબા વસન જ પર તું જતો રહે.
એ કરશનભાઈ ઓછી જો તમે આવા પૈસા ઉઘરાવ, લા પૈસા કાઢો અને પૈસા નીકળ્યા તો
લ્યો બીજો ફેંકી છે ના. શૈલેષભાઈ અમાર ગરબા બંધ થઈ ગયા.
ઓ જો ના કામ તમને પડશે. પૈસા કાઢો,
આ વગર વાતની બહાર નહીં છોડવાની.
પૈસા લા. ઓય જો ને કમણે માર ખાવા પા.
શૈલેષભાઈ ચાલ આલ્યા તા. આલ્યા ભીખમાં ભિખારી.
હા શૈલેષભાઈ, એક વાત કહું તમે હારી મુ, આ પૈસા શેના લીધા તમે?
હા હા, આ તો અમારી તો કોમ ના તમે તમે
ના ના, કોક પૈસા લીધા તમે.
આ કોનજી બા, આપણે ગરબા રમો એ વાત છોડો, એમ તો
તમને ખબર ના પડે.
ના ના,
તમે ગરબા રમો.
કાઢી મેલો વાંચી.
પૈસા કોક લીધા છે, ઉભા રહો.
તું વાંચી નીકળી જા.
યુવરાજભાઈ, આ પૈસા શેના?
હા,
આ કોનજી બા, એ પેલા શૈલેષભાઈ બોલાવરા.
આ શૈલેષભાઈ આવો રે, આવો રે.
એ શૈલેષભાઈ આવરા આવરા, તમે માર ભાઈ જોયા તો રમવા. હવે ગરબા રમો ગમે એમ.
સાચી વાત છે મારા બેટા, ફગારો ચાર નો ચાર ના ફગારો તમે.
લગભગ કોક પકડવા જાવ છો વાયકન. કેમ આમ કરો છો તમે?
કોઈ લગાવી તો શું?
ના, ના,
પીન નહીં આયા ને? તો કેમ ફાકો છો કેમ તો?
આ પાછો માતાનો ગરબો છે.
એ તો હું એવી રીતના રમું છું.
એ હું વાત કહું અસલી, હું વાત કહું કે અરે ગરબાના રમવા જેલા પૈસા આલ્યા હતા.
હા હા, કો.
આ યુવરાજભાઈ, આટલું
ના હોય,
હા, મહેશભાઈ, કિરીટભાઈ.
જુઠ્ઠું નથી બોલો.
આવું કેમ કરો હો?
અને તમે આવા ચાલાકી નીકળ્યા.
વા તમે જો ને, હમણાં હાપુ નહીં આયા પાહો,
આના કમ્પ્લીટ પેક મારીને આયેલા છે.
હમણાં હાપુ નહીં આયા પાહો.
આપણા ગરબા રમવા માંડો. મારે કોનજી જોડે રમવું પડે. એ પેલો દાદા તો છે.